પવન સુત હનુમાન કી જય, તારકેશ્વર મહાદેવ કી જય, રામચંદ્ર ભગવાન સદગુરુ
કી જય, દેવ કી જય.
જલારામ બાપા કરું આરતી, પ્રેમ ધરીને સ્વીકારો, વીરપુર વાળા કરું આરતી, પ્રેમ.
જલારામ પાર ઉતારો, બાપા જલારામ પાર ઉતારો.
પ્રેમ ધરીને સ્વીકારો, વીરપુર વાળા કરું આરતી, પ્રેમ ધરીને સ્વીકારો. મારે આંગણીએ તુલસીનો વાળા કરું આરતી. ચરણે ગંગા યમુના રેવા, ગંગા યમુના રેવા, જલારામ બાપા કરું આરતી. ત્રિભુવન કારણ સંકર વારણ પ્રગટા દર્શન દેવા, પ્રગટા દર્શન. પ્રેમ ધરીને મારા પ્રેમ ધરીને સ્વીકારો. કરુણાવતારમ સંસાર સારમ.
જરાક બ્રેક. લાવ, જરાક ધજા પકડી.
દાદો બી જવાનો હવે.
જરાક નિરંજનને ફોન કર. નિરંજન. હા.
તાપ લાગે એટલે. મારે ડેડુને પહેરાવાનું એટલે પહેરાવાનું ને. હા, બધાને આપી દો. મને નહીં, આ લોકોને આપજે. પ્રસાદી, પ્રસાદી માટે. હજુ લઈ આવ કાગળ, બીજા ઘટે તો. કાંઈ કરે એ પપ્પાને? પપ્પાને ખાલી આપી એવી.
ડાયરેક્ટર સાહેબ.
યા, વેચ બીજા, જા બીજા કાગળ લઈ આવ. કાકી, કાગળ આપજે. આ બાજુ બાકી. ઇન્દુ. રસ્તા પર બાકી. લાલો, આ બાજુ પહેલા આપી દે, આ લોકોને પહેલા. આ લોકોને બધાને બાકી. આ લોકોને બધાને. બધું કાગળમાં જ બધું વેચી વેચી નાખવાનું. મજા નહીં આવે. નારિયેલ બાકી.
ચાલો.
નમસ્તે મિત્રો, હું જીતુ ધોડી.
ટોપી છે ખુરશીમાં, ગાડી, ટોપી છે, ગાડી મૂકી લો ને.
ડુમલાવ ગામ દેસાઈ ફળિયાથી પદયાત્રા વીરપુર ધામે જઈ રહી છે. તો અમારા દરેક સાથી મિત્રો, જલારામ બાપાના ભક્તને ખાસ મારી નમ્ર વિનંતી છે, રસ્તે જાતા જે કોઈ અહીંયા ભક્ત છે એને તમે સેવા કરવાના હોય તો આપેલા નંબર પર મને સંપર્ક કરજો અને તમારાથી જે કંઈ બનતી મદદ કરવા મારી વિનંતી.
તારા નંબર પર 677.
તો મિત્રો, અમે પણ અહીંયા ખૂટે ચાર રસ્તા સુધી અમારા જે કંઈ ભાઈ ભક્ત છે એને સુધી પદયાત્રા કરી. અહીંથી હવે અમારા જે કોઈ જલારામ બાપાના ભક્ત છે વીરપુર સુધી પદયાત્રા કરવાના છે. અમારા દરેક સાથી મિત્રો વિનંતી, આપેલા નંબર પાસે સંપર્ક કરી મદદરૂપ થવા વિનંતી અને વિડીયો વધુથી વધુ શેર કરો. વીરપુર જતા દરેક સાથી મિત્રો સુધી, મદદગાર મિત્રો સુધી આ પહોંચી જાય. જય જલારામ. આવજો, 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 આવજો.